તોદરા આલ્યા છે. હવે હું ઝાપડી કહું છું કે તમારો રોમ અને શિકુતર હસીની છે ભાઈ. હવે હું વેળાની ઝપાટ ઉડાડી ઝાપડી છું. કુર્સી મજા શંભુ હા તો તમારી મહેતા વનરાજભાઈ ઓડાલેની ગણો કે કાળો માતા એક ના બીજી નહીં લ્યા. એ હું ઝાપડી આવી લ્યા. છે પ્રભુ રામ ઈશ્વર. પછી કોઈ બે વર્તો લઈને આવી છે અને વેલો ફૂલકો હાલો. તમારી શિકુતર ભેગું લઈને પાર પડાય માતા ઝાપડી હું કહેતી છું કે કોઈ મહિના વર્તો પડ્યો છે. એમ થલા બહુ વેળાની ઝાપડી છું. ઓ છે ભગવાન પ્રકાશ
પો.
ભાઈ વેલી દીવી આવી છું.
પો પો.
મારા રોમ મારો ભરપૂર રાજી છે.
હા મદારજી.
છે ભગવાન, તો મજા બોલું છું. દાતર હાજરી છે પછી શિકુતરનો ઢોર પડ્યો છે. તારે ભાઈ આગળ ભાઈ અમને મજા લે હો.
હાચું.
પાવળિયા ભુવાજી રેવેણાના મેમનું હું અબલુવાની ઝાપડી છું.
મારી બોલ. મા મા.
પછી ટોપા ટુંડા કરવાની ઝાપડી છું.
સાચું મારી બોલ.
આ તો મજા બોલું છું.
મા મા.
દેવ ડારે મેળો મળવા આવી છું બે ઘડી.
બાપુ. સાચું મારી બોલ.
મારો ઝાપડી તો મારો રોમ રાજી છે ટોમજી.
સાચું.
25 ફેરની ઝાપડી છું.
સાચું.
પછી કોઈ દાડો મારી ઝાપડી તો બોલું ફેર જાતું નહીં ભાઈ. એક તો નહીં બોલું ને હજારો પડ્યું હું ઝાપડી છું લ્યા.
બાપુ. સાચું મારી બોન સાચું.
પછી ઉડા હાટે ભુવા નહીં કેવરાતા, ઉડા હાટે ભુવા નહીં કેવરાતા, પણ બોલનો તોલ સાથ ભુવા કેવરા, ભુવા ના કેવરા. ઝાપડી આવી છું લ્યા હું. એ પેલાનું
બાબુ.
છે બાવળિયા
કે મારી જહુ ના મળે હોતો મારું શું થોત, મારું શું થોત, અંતરની વાત જઈ કોને જઈ કોત.
હતો બાર મેમનો આયા છે.
બાબુ.
એમાં બાળ ઊંચી આલી મારી ઝાપડીના મજા કું આવું કું છું હું. હવને મજા રોમ ભક્તને રોમ માતા કું છું. આવું હું મેળાની ઝાપડી છું. પછી હું બે તારી માતા છું.
બાબુ.
દાતા વેરો કરતો હું ઝાપડી આવી છું લ્યા. કોઈ દાડો મારો બોલ તો ખોટો પડતો નહીં ઝાપડી નો. એમ થલા હું દાતા વેરો કરતો ઝાપડી આવું છું.
બાબુ. રાની.
એ મુગા આ તો ધીરા વીરમાની માતા છું. પછી નહીં ચિતાઈ લઈને નરસિંહની હું ધીરા વીરની માતા છું. એવી વાઘટી માતા હું આવી લ્યા. એ નાગરિયા વગાડ મિલ્યા. ઓ વાઘટી માતા મને શિકોતર માતા આવી લ્યા.
ઓ. એ એ એ.
કોઈ જોગીના અંબુડાની માતા
ઓ.
મેમનો હા તો એ જોગીની માતા છું. એક બાવાની માતા છું હું. આંબોડીમાં પૂતળી બનાવી માતા છું હું.
હે ભગવાન ઈશ્વર. કોણ છે ભાઈ? હાલ તો શિકોતર ભેગો રહીને બહાર પરાશે.
ઓ
હવે હું માતા કહું છું અને પાવળિયા ખાલી પાડી ઘડી પૂરો કર ને.
પડે જજો તું ભેગી છે.
હે ઈશ્વર, એ મારી પાંચોમાં વેળાની શિકોતર માતા, મારી શિકોતર વેણ પડે છે, બીજું ને પડે. હું દેવી વેણ આલ્યું અને આવું વેણ પડે ભલે હાથમાં કરી રાખજે મારા ભાઈ, આ હાથમાં વેણ આલું તો તારી વેણ.
હા મુકા.
જો કદાચ મારી માતા શિકોતર કહેવાય કે એને ભજે બોલે કે મારો રોમ રાજી છે તો. છે ભગવાન
બાપુ.
જંગલના વેળાવાળી બોલતી નથી, દરિયાની દેવી શું અને વેણ ભાઈ હાથમાં કરી રાખતું છે ભગવાન. બધા વેણ ભયા સ્વામી આવું બોલું છું, એટલે શિકોતર બોલું છું, પણ જો ક્ષેત્રના નામની બાધા બાળો ભૈયા. હું શિકોતર આવું કે ક્ષેત્રના નામ બાધા રાવણ ના ઘરની બાધા છે. મને શિકોતર તમે ગોડી મત ગણાતા, પણ આવું ફૂલ આલું છું અને આ ફૂલનો બહેનો વર્તો પડ્યો છે.
ઓ
પાવળિયા બરાબર ગણ્યા પહેલા
બાપુ.
છે ભગવાન. બે છોટું ગણી ત્રીજું તો પાળ્યા કરતો જ નહીં, મારા માતાના વેલ છે. પણ પડતા કર ભલે 8 હોય તો આવું કહું છું કે 8 તો એક બરાબર બીજા ત્રીજા ફેર ગણતી નહીં. શેશ્વર મારો રોમ એનો ભગવાન રાજી, બાધાળી માતા રાજી છે તો મોટી બધાને ઉતરી ને પહેલા કેમ કે મારાથી ખોટું થતું નથી. પાવળિયા
બાપુ.
આઠ તો નહીં કે તો આટલે ઓળતા સમજી પડ્યો છે ને તો મને માતા ઝાપડી શેર ઓર્ડર આલતી છે, મને શિકુતરની અને મોટી મોટી આલી દીધી છે તો ગોડા કીધાવણી લીધું. પણ પાવળિયા બે જડી પાડી કીધા મને માતા ભરમાં લાગે કે કેવા દીધી છે મારી. આવી એક છોટ જતી રહી, બીજી છોટ આવી છે. સો કેવા પેલા તો 10 હતા પડતા કરી હું ઝાપડી આવું કહું છું 10 હતા, પણ માતા બે સુધી ગણતી ને મુજી ગણાય. પણ ગુના આવું કહું છું કે બાધા થઈ બાધાની પ્રમાણ પાડતું બાધાની માતા આડી જામાં મને મજા ના આવે શીખું શાંતિ.
જો કમાન બોલા.
પણ આવો એક ભાઈને થોડો વખો હશે અને આવો ફૂલનો એને વિશ્વા ફૂલ જોવે છે, બીજું કોઈ બીજું કે માતા આવતા
દેવી દેવી ઓ ભાલના.
પાવળિયો ગોમ ગમના ભુવા તળી જતા રહ્યા કે 4 વાગે જાવ બાલે 4 વાગે ભુવા પાવડે બીજા કોઈને હોય.
સાચું.
આ જવાબ જીવો પડશે. હું વેળાની વનવટી આવું કહેતી છું લ્યા જીવો હોય એને વાપરશે. પણ કદાચ આ ફૂલું કુવાલો વળતા તો વરવા તો ભરવા દો, કદાચ લોડ પડે ના. અને તમારી શિકુતર તમારી માતા ભેગો રહી જવાબદાર તો મને શિકુતર તો રોમ રોમ કહેજો લ્યા.
હા માળી.
આવું હું માતા કહું છું કે ચાર બાજુ કોઈ ના હોય લ્યા, ભો પાડે બીજા ના હોય પહેલા, પણ ફૂલું કુવાલે ફૂલકા વખતે તો વળતો જવાબ ના આલું તો મને તમે શિકુતરને રોમ રોમ કહેતું લ્યા. આવું પહાડે ભીગીને હું વેળાની ઓટ વટી જોગીની માતા છું. બધે કુર્સી હાથ તો હું ચહેર શિકુતર ઝાપડી થોડું થોડું હું આજે વેળાની હે હાથ
બાપુ.
યાર માતા આવી પછી આવું વાતો પડશે કે દેવીના ઘેર છે તો મારા ઠાકોરના કે ચેહર બેઠી છે. ચેહર દેહ પૂજા મારા ઠાકોરના કે ચેહર બેઠી છે, પણ ચેહર વડે આલે હું ઝાપડી શીખું સાડી હેડતી નહીં લ્યા. આવી હું ચેહર છું. પણ પછી આવું કુછ મજા શંભુ કે મારો માતાના બોલ કુદાડા ખોટા થાય નહીં, પણ મારા દેવના રે તો ભાઈ. પછી આ ગાય કુમારી માતા બોલું છું. આ તો વેળાએ હું ચેહર મરતું લઈને આવી છું. તમે મારા પહેલા બોલ્યા કોઈ ખબર પણ ભાઈઓ બાર ગામના મેમનો ભૂવો આયા છે અને કદાચ ભૂવો હાજર છે વાત કરે તો વાત આટલી કરે તરત થઈ જાય. અને પહાડે જવાબ ના તો મને ચહેરને તમે રોમ રોમ કહી આવું માતા શું બોલી કે મારા ચાલી છે ભુવાને. અને ભીડ કા ભૂવા હાજર બીજા હાજર નહીં હોય, ભૂવા હાજર છે બચે. આ તો હવા છે આલ્યું છે અને મારા રોમ હવા હોમણ લખાવે છે, હજારમાં લખાવે છે. પણ આ દેવનું આજુ પાલે તો પાડતું તમને નાના ત્યાં દેવ મોટું કરશે.
બાપુ.
બધે કોઈની વાતો ના ઉતરતા. આ તો રાખડિયા છે, કોઈના બાપના નથી.
તમારે ચાલુ છે? થોડો કમ રાખે બસ, એટલે જ.
કલમ પડે ના પડે પણ મનનો વર્તો તો તમારી શિવતો પૂરો કરશે. પણ એક ભાઈને વર્તો પડે તો માતા બહાર પૂરો કરશે. માતા ઝાપડી ચહેરા આવું કરી દીધું છું. છે દવાર કરી છે ભાઈ છે ભગવાન.
માળી માળી.